મોડાસામાં પર્યાવરણ જતનના સંકલ્પ સાથે ઉજવાઈ ગુરુપૂર્ણિમા. ગાયત્રી ચેતના કેન્દ્રની યુવા ટીમે "એક વૃક્ષ ગુરુદેવ કે નામના સંકલ્પ સાથે તરુપ્રસાદનું વિતરણ કર્યું. ગાયત્રી પરિવાર હંમેશા સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓ ચલાવે છે. વિશ્વના સંરક્ષણ માટે પર્યાવરણ બચાવ અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની યુવા ટીમ જીપીવાયજી દ્વારા છેલ્લા 158 રવિવારથી પ્રાણવાન સન્ડે તેમજ મારું ઘર મારું વૃક્ષના નામે અવિરત વૃક્ષારોપણ જતન ઝુંબેશ ચલાવાઈ રહેલ છે. ગુરુ પૂર્ણિમા એ શિષ્યનો ગુરુ પ્રત્યેના સમર્પણનો ઉત્સવ છે. ગુરુ શિષ્યના સંબંધને ગાઢ બનાવવા શિષ્ય દ્વારા અલગ અલગ સંકલ્પ લેવાતા હોય છે. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા 5 દિવસીય ગુરુગીતા કથા સત્સંગ સાથે ગુરુ પૂર્ણિમા ઉત્સવનું આયોજન કરેલ. 17થી 20 જુલાઈ દરમિયાન મોડાસા સહિત ગામે ગામથી શ્રદ્ધાળુઓ આ કથા સત્સંગમાં જોડાયા હતા. જેમાં વડોદરાના વર્ષાબેન આહિરે ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ પર ધારદાર ભાવવિભોર શૈલીમાં કથા સત્સંગનું રસપાન કરાવ્યું. પાંચમા દિવસે 21મી જુલાઈએ રવિવાર ગુરુ પૂર્ણિમા ઉત્સવ પર મોડાસા સહિત ગામે ગામથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગાયત્રી મહાયજ્ઞમાં આહુતિઓ અર્પણ કરવા તેમજ ગુરુ દીક્ષા, ગુરુચરણ કમલ પાદુકા પૂજન માટે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પવિત્ર ઉત્સવને યાદગાર બનાવવા મોડાસાની જીપીવાયજી યુવા ટીમ અનોખો પ્રયોગ કર્યો. આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ પર આ યુવા ટીમ દ્વારા "એક વૃક્ષ ગુરુદેવ કે નામના સંકલ્પ સાથે એક એક છોડનું ગુરુદેવના પ્રસાદ રૂપે તરુપ્રસાદનું ઉછેર કરવા સંકલ્પ સાથે વિતરણ કરાયું. જે સૌએ આ તરુપ્રસાદને ઉછેર કરી ગુરુદેવ પ્રત્યેના સમર્પણનો અને પર્યાવરણ બચાવો સહભાગી બનવા સંકલ્પ સાથે તરુપ્રસાદ સ્વીકાર્યો. Bureau report, Jyotika Kharadi, Aravalli.